કેમ મારો દીકલો નકલો હોયા કરે છે? મારા ગોગલિયા દીકલાને હું થાય છે? મારો ઢીંગલો કેમ હોવે છે? હમણાં મારા દીકલાના પપ્પા આવી જશે. મારા દીકરા હાટુ એટલો બધો ભાગ લાવશે, આઈસ્ક્રીમ લાવશે, મારા દીકરા હાટુ બિસ્કિટ લાવશે, દૂધ લાવશે, કેટલું બધું મારા દીકરાના પપ્પા લાવશે. તો હું થાય છે મારા દીકરાને? મારા દીકરાની નજર ઉતારી છે તોય મારો ગોગલિયો દીકલો નયા રોયા કરે છે. હલે મારો દીકલો, મારો દીકરો ઓ તો નહીં હો. જો હું મારા દીકરાને કહેતી હતી ને હમણાં તાલા પપ્પા આવશે, આ તાલા પપ્પા આવ્યા. હું લાવ્યા છે મારા ગોગલિયાના પપ્પા? મારી ગોગડી ને મારા દીકરા હાટુ કપડા લાવ્યો છું આજ હું. ગોગડી, તું કહેતી હતી ને તમને કાંઈ નથી લઈ દેતા, કાંઈ નથી લઈ દેતા. આજ મારે પગાર થયો છે અને મારી જાનુડી હાટુ પાંચ જોડ કપડા લાવ્યો છું. હે ગોગડા, તમે મારી હાટુ કપડા લાવ્યા છો? કેટલી જોડ કપડા લાવ્યા છો? હે તમે કેવાક લાવ્યા છો ને ક્યાંથી લાવ્યા છો? મારી ગોગડી, તારી હાટુ કપડા તો હું મોલ માંથી લાવ્યો છું ને ગોગડી હાટુ બે જોડ લાવ્યો છું ને તારી હાટુ તો પાંચ જોડ કપડા લાવ્યો છું. અને તું બદલી નાખ અને જો તને માપ થઈ રહેશે, ગમે છે, બદલાવાની બોલી રાખી છે. લાવો લાવો ગોગડા, તમે કેવા કપડા લાવ્યો છો? હુંય જોઈ લઉં ને, માપી તો લઉં. કે દુના નવા કપડા જ મેં ભાળ્યા નથી. આલે ગોગડી, કપડા માપી લે અને મને કે કેવા છે એમ, અને નકર મેં બદલાવાની બોલી રાખી છે. મારા દીકા હાટુ હું કપડા લાવ્યો છું બે જોડ, મારા ઢીંગડિયા હાટુ. ગોગડા, તમને લુગડા લેતા નો આવડે, દોઢડીના નો થાતા હો તો કેવા ભૂંડા મારી હાટુ લુગડા લાવ્યા છો? આવા લવાય? આમાં હું કેવી ભૂંડીની લાગુ છું? મારા દાંત કાઢે એવું હું કામ કરો છો? આવા મન નો ગમે. અરે મારી ગોગડી, આ લુગડા તને નો ગમ્યા તો કાંઈ નહીં, જા બીજા જોતી આય તો બીજા કેવા છે પછી મને કેજે જાતો. મારા દીકરાની મમ્મીનો મગજ વયો ગયો. આવા લુગડા લાવ્યા ને આવા લાવ્યા, મને થોડા લુગડા લેતા આવડે, તારા બાપને થોડા લુગડા લેતા આવડે. મારો ગોગડીયો દીકરો. ગોગડા, આ લુગડામાં કાંઈ લેવાનું નથી, તમને લેતા નો આવડે ને હું કામ દોઢા થાવ છો? આવા લુગડા લઈ લઈને આયલા આવો છો તે મને તો તમારે પૂછાય કે નહીં કે લુગડા ગોગડી તારી હાટુ લાવું છું એમ. આતી તને નો ગમે ને ગોગડી, એટલે તું બધા એક વાર મૂકી દેજે, આપણે હાનના બધા બદલાઈ આવશું. અને હજી બે ત્રણ જોડ છે, એમાંથી જો ગમે છે બધા પહેરીને મને દેખાડે, નકર આપણે બદલાઈ આવશું. તું તારે જાતો. ગોગડા, આ લુગડા થોડાક ઠીક ઠીક છે, બાકી તો કાંઈ લેવાનું છે નહીં. બીજા એકેય મન નો ગમ્યા. ઈ મેં નાન્યા બીજા પહેરી પહેરીને જોઈ લીધા, મન નો ગમ્યા. અને આ થોડાક ઠીક ઠીક લાગ્યા ને એટલે હું તમને કહું છું, આ મને એક જોડ ગમે છે અને બીજા એકેય મારે પહેરવા નથી, બદલાઈ આવવાના છે. હા તે વાંધો નહીં, તું બપોરે રાંધી ખાઈને નવરી થઈ જા અને પછી હું તને લઈ જાઉં અને ન્યા આપણે બદલાઈ એવી લુગડા તને જેવા ગમે ને એવા. ગોગડિયાના તો હારા છે ને?
હા, ગોગડિયાના તો લુગડા બહુ હારા છે, એના મન ગઈમાં, પણ મારા લુગડા ગોગડા તમને લેતા નો આવડે ને તો આ લુગડા બહુ હારા છો ગોગડા. હારું હાલો, હવે તમે બાપ દીકરો રમો અને આને રમાડજો ઘડીક. માઇન માઇન સાનો રાખ્યો, બહુ રોતો તો. અને હું જાઉં છું હવે બેહવા બહાર, લુગડા આવડા બદલી નાખું અને પછી હું કામ ધંધીને સડી જાઉં, રાંધી નાખું. હારું હાલો. ઝીણકી તું એટલી બધી તૈયાર થઈ છો, નવા લુગડા ટોપીન બોપીન, ક્યાં જાવું છે તારે સુડેલ?
Gogdi બેન, મારો ઝીણીયો કે આજ તો તૈયાર થઈ જાજે, આજ કે આપણે બે વોટર પાર્કમાં જાશું ફરવા, કે આપણે લગન પછી ક્યાંય બહુ ફરવા ગયા જ નથી, એટલે તૈયાર થઈશું Gogdi બેન.
હા, તમે એકલા એકલા કરો જલસા, અમને જ કાંઈ તમે લઈ ન જાવ ફરવા નહીં ઝીણકુડીની. લંગુબેન, તમે છે ને ઝીણકી હારે કાંઈ લપ ન કરતા, તમાર ભાઈએ કીધું જ છે કપલિયા કપલિયા હાવ ફરવા જાય, કોઈ હારે જ આવી નહીં કે બધા ઓલે વખતે હારે ગયા તા કોઈ કે પૈસા જ કાઢતા નથી કે પછી એક એક માથે ખર્ચો આવે તમાર ભાઈ માથે, એટલે ઈ કે હવ હન રીતે હવ ઈ કે ફરવા જાશો જાજો ઈ કે તમાર ભાઈએ તમને કીધું જ તું કે નહીં?
હા, ઈ તો અમને ખબર જ છે Gogdi કે કપલિયા કપલિયા તમે બધા ફરવા જવાના છો, અમારી જેવા ગઢા માણસને કોણ ફરવા લઈ જાય?
શિબરી માસી, તમારે ફરવા જવાય, મારા માસાને કરો ને ફોન, એમ કે હાલો ને અમારે ફરવા જાવું છે, હવ હન રીતે હવ ફરી આવે. Gogdi ભાભી, માર ભાઈ મોલમાં ગયો તો ને લાડ બધા ઠેલકામાં હું લાવ્યો છે? એલી અમને તે બતાવ્યું જ નહીં, હું લાવ્યો છે માર ભાઈ? લંગુ બેન, આજ છે ને તમાર ભાઈને પગાર થયો તો ને તે પૈસા વધ્યા તા ને તે ઈ કે કેદુના Gogdi તને કપડા નથી લઈ દીધા ને Gogdi હાટુ બે ત્રણ જોડ લુગડા લાવ્યા અને ચાર પાંચ જોડ મારી હાટુ લાવ્યા. લંગુ બેન, મારા ભાઈ જેવો તો તને દીવો લઈને ગોતવા છે ને તોય તને એવો વર ન મળે હો. મારો ભાઈ એટલે ભાઈ છે. આ જો મને ભટકાણો લંગો, કાલ મને લા માર્કેટમાં લઈ ગયો ને મને કે તને બધું લઈ દેવાનું છે, કાંઈ નો લઈ લઈ દીધું. Gogdi ભાભી એમ નમ લાવી મને લાવ્યો પાછી. હું તો એની હારે હાસુ, મને તો એમ થાય કે આવા હારે પરણાય જ નહીં, મને એક રૂપિયાની વસ્તુ ન લઈ દીધી. મારો ભાઈ તને કેમ હથેળીમાં રાખે, હથેળીમાં. ઈ તો નો જ મળે ને લંગુ બેન, મેં કઈ ખારા પુણ્ય કર્યા હશે તો ઈ તમારા ભાઈ જેવો મને વર મળ્યો ને, હારા ગોરમાં પૂંજા, હારા વ્રત કર્યા. તમારા ભાઈની હું કાંઈ નો ખામી રહેવા દઉં. ઈ મને એમ કે ને અડધી રાતે જગાડે ને કે Gogdi મને ભૂખ લાગી છે, મને નાસ્તો બનાવી દે, ખાવાનું બનાવી દે. ક્યારેક ક્યારેક તો રાતે બાર વાગે ભૂખા થાય, એક વાગે ભૂખા થાય, પણ કોઈ દી મેં કાળું મોઢું નથી કર્યું કે હું નહીં બનાવી દે એમ. તરત હું દાંત કાઢતા કાઢતા કે ને બધું રાંધીને ખવડાવું, તઈ અહીંયા એને ગળા આવે. ગમે એવી તઈ મારી બાયડી કાંઈ અમથે અમથા ન કોઈ હાંસવે આપણને, આપણે એ રીતે રહેતા હોય ને તો આપણો ભાઈડો આપણને હાંસવે. લંગુ બેન, ઝીણકી તમે ક્યારે ફરવા જવાના છો?
Gogdi બેન, મારો ઝીણીયો આવે એટલે તરત જ હમણાં રાંધી ખાઈને જાશું વોટર પાર્કમાં, ઘડીક નાશું ને પછી ફરશું ને પછી વઈ આવશું, ફોટા બોટા પાડશું બે માણા અને રખડીને વઈ આવશું રાતે, કા હવારે આવશું રાત રોકાઈને.
તે ઝીણકી આજ તો કાંઈ રાંધવાનું નથી. તાર જેઠ એમ કહેતા હતા કે આજ ઈ કે બપોરે આઈસ્ક્રીમ ખાવાનો છે, શાક રોટલા નથી ખાવાના. ઈ આઈસ્ક્રીમ લેવા ગયા છે, આજ કાંઈ રાંધવાનું નથી ઝીણકુડી.
હા ઝીણકી, આજ તો સવારે જ આપણે પ્લાન નહોતો બનાવ્યો, બધા નાસ્તો કરતા હતા ત્યારે, અને આપણે મોડા નાસ્તો કર્યા એટલે કોઈ કાંઈ ભૂખા છે નહીં. ગોગડાએ એમ કીધું કે બહુ ગરમી પડે છે ને તે હું આઈસ્ક્રીમ હારો લેતો આવીશ, અને આજ ઈ કે બધાયને આઈસ્ક્રીમ ખવડાવવાનો છે, એટલે કાંઈ બહુ ભૂખ નથી પણ આઈસ્ક્રીમ ખાશું, ટાઢો કોઠો થાય ને મજા આવે ખાવાની આઈસ્ક્રીમ.
હા મમ્મી, ગોગડો ભાઈ ને માર લંગો બે આઈસ્ક્રીમ લેવા જ ગયા છે, હમણાં આવતા દેશે. તે હાલો હું આઈસ્ક્રીમ ઈવડાઈ લાવે ને તા થોડું ઘણું કામ છે કરી નાખું ના ગોગડિયાને કપડા બદલી નાખો, એને પપ્પા કપડા લાવ્યા છે પણ આ એને બિચારાને ખૂટતા હશે, આ ગરમી બહુ થાતી હશે મારા ગોગડિયાને.
આઈસ્ક્રીમ કેટલાનો લાવ્યો? ઓલું લુગડા ધોવાનું મોટું ટબ હોય એટલો બધો આઈસ્ક્રીમ લાવ્યો તારો ડોહો, એટલો બધો કોણ ખાહે એલા?
મમ્મી આઈસ્ક્રીમ તો જોવે જ તેને, બધા ખાઈને બિચારા વધે ઘટે ને તો આડોશી પાડોશી ઘરે દઈ આવજો કા કૂતરાને ખવડાવી દેજો. મમ્મી આજ મારે પગાર થયો તો ને એટલે લાવ્યો છું. ગોગડી ભાભી આઈસ્ક્રીમ સેટ બહુ હારા છે, ઓલો તો થોડોક ઠીક ઠીક છે, ગોગડા ભાઈ પાસે પડ્યો ની આઈસ્ક્રીમ સેટ આવડો આ બહુ હારો છે, કોનો છે હે ગોગડી ભાભી? લંગુ બેન ઈ ગોગડા પાસે પડ્યો ને ઈ મારા આણાનો આઈસ્ક્રીમ સેટ છે ને આવડો આઈસ્ક્રીમ સેટ છે ને ઈ ઝીણકીના આણાનો આઈસ્ક્રીમ સેટ છે. મને બહુ ગમે છે હો ઝીણકી ભાભી આવડો આઈસ્ક્રીમ સેટ મને દઈ દે ને મારા હાહરે લઈ જાવો છે.
મારે જ માર મમ્મી મને આણામ બે આઈસ્ક્રીમ સેટ આપ્યા છે. લંગુ બેન, તમ તાર લઈ જાવ તમે, એમાં હું ને.
લંગુબેન તમે ઝીણકીને હા ઓલી નો સમજતા કોઈ, એનો જીવ ટૂંકો છે એમ, જેવો મારો છે ને એવો જ મારી બેનનો છે ને મારી બેનનો ડબલ હારો જીવ છે. હું તો એમ કહું મારી બેન ઝીણકી કાંઈ વાલું જ ન કરે બિચારી, તરત બધાને દઈ દે કાલ્યો લઈ જાવ.
એટલે જ આપણા ઘરમાં હારું છે ગોગડી ઝીણકી કે તમે બે બાયું હાર્યું છો ને તમાર બેયના જીવ હારા છે ને એટલે જ આપણા ઘરમાં કોઈ દી ભગવાન કઈ તાણ રેવા દેતો નથી.
મમ્મી મારા પપ્પા ક્યારના દેખાતા નથી, હવારે હતા નાઈ ધોઈને પાછા તૈયાર થઈને બહાર આટો મારવા ગયા ને પછી મારા પપ્પા ક્યાં વયા ગયા મમ્મી?
તાર પપ્પાને તો આજ કામ હતું ને તે કે મારે કામ છે ને એટલે હું આવીશ પછી, કે મોડો મોડેકથી આવીશ એમ કીધું.
ઝીણકી હવે તમારે પછી જાવું હોય તો હટ નીકળાય તો એક બે કલાક ન્યા નવાય, પછી ભાડું વસૂલ કરાય, બે ત્રણ કલાક નાઈ લેવાય અને પછી તમારે બે માણસ ક્યાંક ફરવા જાવું હોય તો જવાય ને. હવે આ આઈસ્ક્રીમ ઓગળે છે, હાલો બધા આઈસ્ક્રીમ ખાઈ લેવી અને પછી તમે બે માણા નીકળો ફરવા હો.
ગોગડા આપડા ઓલા ફઈનો ફોન આવે છે, ઓલા ફુવાનો ટાંગો નતો કપાઈ ગયો અને પછી ઓલો પ્લાસ્ટિક નો સડાયો અને પછી સ્ટીલ નો એનો ફોન આવે છે. હાલો, હા બેન બોલો બોલો. હા હારું હો, તમારે કેમ છે? કેમ છે?
હા, અમારે સારું જ છે. કેમ છે મારા ભાઈને પગે હવે? ઠીક, સારું છે ને? ઠીક, લ્યો તો સારું લ્યો. ઠીક, તમારા ભાઈ ન્યા આવ્યા છે? ઠીક, એને કામ હતું એમ કીધું તું કે મારે કામ છે, શું કામ છે એવું કાંઈ નહોતું કીધું, પણ ન્યા પોગી ગયા એમ ને તમારા ભાઈ? હા હા, ઠીક. હા, પછી અમે બધા આવશું. અમે જો ને બધા આઈસ્ક્રીમ ખાવા બેઠા છીએ. હા હા, તમે બધા શું કરો છો? તો સારું લ્યો, તમે આવો હવે ઉનાળામાં. હા તે વાંધો નહીં, આવજો હો. તમારા ભાઈ હારે જ વહી આવો. <laughs> હા, હાચી વાત છે. હા તે સારું, હાલો મૂકું હો. એ હા.
લંગુ હાલને આઈસ્ક્રીમ દે ને, બહુ ભૂખ લાગી છે હો. આઈસ્ક્રીમ જોઈને પાણી આવે મોઢામાં. હાલો ને, પણ કોણ તમને ના પાડે? Gogdi ભાભી હાલ ને, બધાને આઈસ્ક્રીમ દઈ દે ને તો બધા ખાતા થાય. હાલ હાલ હાલો, ખાઈ લેવી. પણ આજ બહુ તડકો બહુ છે, આજ તો કેવી ગરમી છે, ઘડીક સુઈ જાવું છે બપોરે.
ગોગડી ગોગડિયાને આઈસ્ક્રીમ ખવડાવી, એને એવું ટાઢું ટાઢું બહુ ભાવે. સમસ્યા સમસ્યા ખોળામાં બેહાડીને એને ખવડાવીને.
નહીં હો મમ્મી, ગોગડિયાને રેવાઈ ગયો. ગોગડિયાને ડોક્ટર એવું ટાઢું ને એવું જ ખવડાવવાની હાવ ના પાડી છે. એનો શરદી વાળો કોઠો છે, આટલો ઉનાળો છે ને તોય એને શરદી થઈ જાય ઘડીકમાં, અને આઈસ્ક્રીમ થી તો તરત થઈ જાય. એને આવું કાંઈ ખવડાવવું નથી મમ્મી, નકામો માંદો પડે ને દવાખાને દોડવું છે ને પછી. હાલો આપણે બધા ખાઈ લેવી.